આ બોલી જાઓ. આ છોટું, આ હું અહીંયા આવું. આ ચોરા મારો ભાઈ રાખતે આગળ વ્યવસ્થિત. ઊભો રહો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, હું તમને જે ભાવ કહું છું તે કિલોનો ભાવ બોલું છું, એટલે તમારે કિલોના ભાવથી જ હિસાબ કરવાનો રહેશે. તો મિત્રો, આગળ વધીએ હવે આપને. તો મિત્રો, આજે ગુવારમાં ગુવારમાં મંદી પાછી આવી ગઈ છે. આવક થતાં ગુવાર ચાલીસ રૂપિયાથી લઈ અને સારો ગુવાર પિસ્તાલીસ પચાસ રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા ભીંડા પંદર રૂપિયાથી લઈને સારા વીઆઈપી ભીંડા વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગલકા ગલકા દસ રૂપિયાથી લઈ અને બાર રૂપિયા સુધી વેચાણ છે. ત્યાંથી કારેલા કારેલામાં મિત્રો પંદર રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી કારેલા વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા મરચાં જાડા મિત્રો ત્રીસ રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી મરચાં પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા બે ભાવમાં વેચાણા છે. અને ત્યાંથી મરચાં ઝીણા મરચાં ઝીણા સવારે બજાર સારી હતી, પાંત્રીસ ચાલીસ રૂપિયા હતી અને બપોરની બજારમાં પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ પાંત્રીસ રૂપિયા બજાર થઈ છે. ત્યાંથી ફુલાવર ફુલાવર સિત્તેર રૂપિયાથી એંસી રૂપિયા બજાર થઈ. કોબી ત્યાંથી કોબી ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ધાણા ધાણા એંસી રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી ધાણા સો રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મેથી મેથીની બજાર પચાસ રૂપિયાથી લઈ અને સારી વીઆઈપી મેથી મેથી સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી લીલી ડુંગળી લીલી ડુંગળી ત્રીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા બજાર છે. ખેડૂત મિત્રો, લીલું લસણ હવે આવવા માંડ્યું છે બજારમાં, તો તેની બજાર બસો ને વીસ રૂપિયા બજાર છે કિલ્લાનો ભાવ. ત્યાંથી દૂધી દૂધીમાં મંદી છે આજે, દસ રૂપિયાથી લઈ અને બાર રૂપિયા સુધી વેચાણી છે. લીલા ચોરા લીલા ચોરા વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આગળ રીંગણા રીંગણામાં મંદી પાછી આવી ગઈ છે, વીસ રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી રીંગણા મલાઈ કે પછી આપણે પાંડે, તો તેની બજાર ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા સુધી વેચાણા છે. એટલે જનરલ બજાર જોઈએ તો વીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા બજાર આજની થઈ. ત્યાંથી ગોટી રીંગણા ગોટી રીંગણા પચીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. સારા નવા જે આવે છે પાંત્રીસ રૂપિયા સુધી વેચાણ છે અને મીડિયમ પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી કાકડી કાકડીની રનિંગ બજાર છે ચાર રૂપિયાથી સાત રૂપિયા કિલો સુધી. ત્યાંથી ટમેટાં ટમેટાં પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી દેશી વેચાણા છે. ત્યાંથી કાચા પપૈયા કાચા પપૈયામાં અઢાર રૂપિયાથી લઈ અને સારા પપૈયા વીસ બાવીસ રૂપિયા સુધી વેચાણા છે.
અને ત્યાંથી કંટોલા, કંટોલાની બજાર ચાલીસ રૂપિયાથી લઈ અને વીઆઈપી કંટોલા પચાસ સાઠ ત્યાં સુધી વેચાણ છે, એટલે ચાલીસ રૂપિયાથી સાઠ રૂપિયા બજાર છે તેની આજની. ત્યાંથી ટીંડોળા, ટીંડોળા ચાલીસ રૂપિયાથી લઈ અને જે એના ખેડૂના દેશી આવે છે તે સાઠ રૂપિયા વેચાય છે, એટલે ચાલીસથી સાઠ રૂપિયા બજાર છે આજની તેની. અને ત્યાંથી સૂકું લસણ, સૂકું લસણ બસો વીસ રૂપિયાથી બસો સાઠ રૂપિયા રનિંગ બજાર જ છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને આપણું Facebook page Jagdish Chopda follow કરો. જય હિન્દ, જય ભારત.